સુરતથી એક મોટા ફ્રોડનો ખુલાસો થયો છે. આવાસ યોજનાના નામે લોકોને ફ્લેટ અને દુકાનો અપાવવાની લાલચ આપી લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર મુખ્ય આરોપીને સુરત ઇકોસેલ પોલીસે ઝડપી લીધો છે. આરોપી મયંક મિશ્રાને દિલ્હીથી ધરપકડ કરવામાં આવી છે. આ મામલે અત્યાર સુધીમાં 49 લોકો સાથે છેતરપિંડી થયાનું સામે આવ્યું છે. સુરત ઇકોનોમિક ઓફેન્સ સેલ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આવાસ યોજનાના નામે કરોડો નહીં પરંતુ લાખો રૂપિયાની છેતરપિંડી કરનાર મુખ્ય આરોપી મયંક મિશ્રાની દિલ્હીથી ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ પ્રધાનમંત્રી આવાસ યોજના અને મુખ્યમંત્રી આવાસ યોજનામાં વગર ડ્રો ફ્લેટ અને દુકાનો અપાવવાની લાલચ આપી 49 લોકો પાસેથી કુલ રૂપિયા 60,21,000 મેળવી લીધા હતા. લોકોને વિશ્વાસમાં લેવા માટે મયંક મિશ્રાએ પોતે સુરત મહાનગરપાલિકામાં સરકારી નોકરી કરતો હોવાની ખોટી ઓળખ આપી હતી. આ સાથે એસબીઆઈ બેંકના બોગસ ડિમાન્ડ ડ્રાફ્ટ અને સિક્યુરિટી ચેક આપીને લોકોને ભરોસો અપાવ્યો હતો. પકડ બાદ આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં નામદાર કોર્ટે આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આરોપી વિરુદ્ધ અગાઉ પણ પાંડેસરા પોલીસ સ્ટેશનમાં બનાવટી આધાર કાર્ડ, પાન કાર્ડ સહિતના બોગસ ડોક્યુમેન્ટ બનાવવાના ગુનાઓ નોંધાયેલા હોવાનું સામે આવ્યું છે. હાલ ઇકો સેલ પોલીસ દ્વારા વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને અન્ય પીડિતોની સંખ્યા વધવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે.
જી સર.
સુરત શહેર ખાતેના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પ્રધાનમંત્રી આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના તેમજ પંડિત દીનદયાળ નગરના ફ્લેટ તેમજ આવાસો અપાવવા માટે આ કામના આરોપી મયંક સંજય મિશ્રા નાઓ સુરત મહાનગરપાલિકા ખાતે એક સરકારી કર્મચારી હોય અને તેઓ આવાસ યોજનામાં ડ્રો સિસ્ટમથી મકાનો તેમજ દુકાનો અપાવવાનું કામ કરતા હોય, જેથી એક દુકાનની કિંમત આશરે 10 લાખ રૂપિયા, 1 બીએચકે ફ્લેટની કિંમત 6,50,000, 2 બીએચકે ફ્લેટની કિંમત 12 લાખ રૂપિયા, જેઓને ડ્રોના માધ્યમથી શરૂઆતમાં લોકોને વિશ્વાસ અપાવવા માટે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના ડિમાન્ડ ડ્રાફ્ટ તેમજ સિક્યુરિટી પેટે ચેક આપેલ, તેમજ બાદમાં પંડિત દીનદયાળ નગર આવાસ યોજના અંતર્ગત પ્રમુખ, ઉપપ્રમુખ તેમજ ખજાનચી નાઓના બોગસ સર્ટિફિકેટ લેટર ઇસ્યુ કરી તેમજ વડાપ્રધાન આવાસ યોજના, મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત સુમન લિપિ આવાસ યોજનાના કાર્યપાલક ઇજનેર શ્રી જગદીપ એન પરીખ નાઓનો બોગસ લેટર ઇસ્યુ કરીને લોકોને આવાસ તેમજ દુકાન તેમજ રોકેલા નાણાં ન આપી આરોપી પોતાનો મોબાઈલ ફોન બંધ કરી અને નાસી ગયેલો હોય, તે સંદર્ભે ગુનો દાખલ કરી સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત નાઓએ.
આરોપીને પકડી પાડવા માટે સૂચના કરતા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ, ક્રાઇમ સાહેબ, અધિક પોલીસ કમિશનર શ્રી, મદદનીશ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તેમજ અમારી ટીમના ટેકનિકલ ઇન્ટેલિજન્સ પોલીસ કોન્સ્ટેબલ હિરલબા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના અનારામ પોલીસ કોન્સ્ટેબલ ચેતન આત્મારામ નાવો તેમજ પોલીસ કોન્સ્ટેબલ વિઠ્ઠલ ચેલાજી નાઓના આરોપી વિશે વર્કઆઉટ કરી તેનું લોકેશન દિલ્હી ખાતે આવેલ હોય, જેથી તાત્કાલિક ટીમ રવાના કરી ભારે જહેમત બાદ આરોપીને ત્યાંથી પકડી પાડી સુરત ખાતે લાવી નામદાર કોર્ટમાં રજૂ કરી દિન 5ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી આગળની વધુ તપાસ ચાલુ હોય.
સાહેબ, એનો ગુનાહિત ઇતિહાસ શું છે અને કેટલાને માનસિક સ્થિતિ બનાવીને આપવામાં આવ્યું?
સુરત ખાતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં વધુ એક ગુનો તેના વિરુદ્ધમાં દાખલ થયેલા, જેમાં bogus PAN card, Aadhaar card, driving licence વગેરેના બોગસ ડોક્યુમેન્ટ બનાવવા સબબે ગુનો એસઓજી સુરત શહેર ખાતે દાખલ કરી અને વધારેમાં વધારે આશરે 500થી 550 જેટલા લોકો સાથે છેતરપિંડી કરેલા હોવાનું ધ્યાનમાં આવેલ છે.
કુલ કેટલી રકમની છેતરપિંડી?
કુલ અત્યાર સુધીમાં ફરિયાદીનું 1,40,000 તેમજ અન્ય 59 સાહેદોનું કુલ્લે 59,21,000ના રકમનું હોય છે.
લોકોને શું મેસેજ આપશો?
લોકોને એવા મેસેજ આપવા માંગ્યું છે કે જે આવા લેભાગુ તત્વો છે, જે આવી યોજના અંતર્ગત જે સ્કીમો બનાવે છે, તેનાથી સાવધાન રહી અને રહેવું જોઈએ.
Bureau report, Janadesh news, Surat.